કેમ છો દોસ્તો, મિત્રો, સ્વજનો, સ્નેહીજનો? મજામાં છો ને? Good morning. આ આવો છે, આ તેવો છે, મારા કરતાં એ ઘણો આગળ નીકળી ગયો, હું એના કરતાં ઘણો પાછળ છું. તે તે છે, તમે તમે છો. પોતાને કોઈ દિવસ આપણે બીજાથી નિમ્ન કક્ષાના કે નીચા ન સમજવા. આપણી પાસે પણ કંઈક એના કરતાં સારી કાબેલિયત છે જ, એના પર વિશ્વાસ રાખજો. ઉપરવાળાએ જ્યારે બુદ્ધિ વેચવાની શરૂઆત કરીને ત્યારે કોઈને અન્યાય નથી કરેલો. બસ તુલના આપણને દુઃખી કરે છે. આપણે સર્વશ્રેષ્ઠ છે, આપણા સિવાય અન્ય શ્રેષ્ઠ છે, પરંતુ હું પણ એનાથી ઓછો નથી. આ પ્રકારની તમારી વિચારસરણી જ તમને તમારા દરેક કાર્યમાં આગળ વધવાની પ્રેરણા આપશે. બસ મળતા રહો, જોતા રહો. Have a nice day. Bye bye all. આવજો.